નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હેલો મેમ, એક સાધારણ દેખાવના યુવકે એકદમ અદબથી સીધું જ મારી સામે તાકતા કહ્યું. હાય. જવાબ આપવામાં જરા વાર તો લાગી, પણ વિવેક તો હું પણ ચૂકી નહીં. આઈ એમ શહેઝાદ. હજુ પણ એ જ તમીજ, એ જ અદબથી બોલ્યો. આમ તો તેને હું ખાસ ન ઓળખું, પણ રોજ બરોજ જોવાતા ચહેરામાં પણ ધીમે ધીમે એક ઓળખ ઊભી થતી જાય. આઈ એમ વિશ્રુતિ. હું ઓળખ આપવાની કોઈ ઈચ્છા ધરાવતી નથી, પણ કોણ જાણે કેમ મારાથી બોલાઈ ગયું. એનું કારણ એક તો એ હતું કે અજાણ્યા દેશમાં આવે મને માંડ 2 મહિના જ થયા હતા. મુંબઈની ઝેન્સાર થકી મારું પોસ્ટિંગ ત્યાં સેન્ટ્રલ લંડનની માર્ક્સ એન્ડ સ્પેન્સરની હેડ બ્રાન્ચમાં થયું હતું. એ ઉંમર હતી કશુંક નવું શીખવાની, નવી દિશાઓ ખુલતી હતી એ દિશાઓમાં દોટ મૂકવાની. ઘરમાંથી તો સાવ આવી રીતે આટલે દૂર મોકલવાની મમ્મીની જરા ઈચ્છા ન હતી. એકવાર કંપનીના કામે 2-3 મહિના માટે બેંગ્લોર કે પૂને જવાનું થયું હતું, પણ છેવટે એ હતું કે સ્વદેશમાં જ ને, અને રજાઓમાં ઘેર આવતા ક્યાં ઝાઝો સમય લાગવાનો હતો, એટલે ત્યાં સુધી મમ્મીને કોઈ વાંધો નહોતો, પણ દેશ બહાર મોકલવાની એની જરાય ઈચ્છા ન હતી. એ વખતે હામ બંધાવી પપ્પાએ ફાર્માસ્યુટિકલ કંપનીમાં રિજિયોનલ મેનેજર હતા, એટલે એમને ઘણું ટ્રાવેલ કરવાનું રહેતું. પપ્પા આમ પણ મોજીલા, ક્યાંય પણ એમને અડતું ના લાગે. પપ્પાનો સ્વભાવ પણ એવો કે ગમતાનો ગુલાલ કરીને રહે, એટલે એમની સાથે સૌને મજા આવે. પપ્પાએ મારી ઈચ્છા પારખીને મને પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને મમ્મીને રાજી કરી લીધી. જયું લંડન કેટલું દૂર, 8 કલાક જ ને. અરે વિસુની યાદ આવે તો આમ ચપટી વગાડતા પહોંચી જવાય. એકવાર વિસુને જવા દે, તને લંડન જવા જોવા મળશે. મમ્મીને એ ઘણીવાર લાડથી જયું કહેતા. છેવટે પપ્પાએ મમ્મીને મનાવી લીધી અને હું પહોંચી લંડન. એની તો તને ખબર જ છે ને નીના. વિશ્રુતિ તેનો 2 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો કરીને પાછી મુંબઈ તો આવી ગઈ હતી, પણ એ વર્ષે અનુભવેલા આતંકના ઓળા હજુ એના મનને વિશુદ્ધ કરી નાખે છે.
એ ખોફ હજુ એના મનને ઝંઝોળી નાખે છે. એ ખોફ માત્ર બનેલી ઘટનાનો ન હતો, પણ સાથે ખોફ હતો એ ઘટના સાથે જોડાયેલી વ્યક્તિની યાદનો. સામે પડેલી પાણીની આખી બોટલ એકી શ્વાસે ગટગટાવી ગઈ અને તેમ છતાં તેના અવાજમાંથી કંપારી ઘટી ન હતી. વિશ્રુતિની અને મારી દોસ્તીને આજકાલ કરતાં 25 વર્ષ થઈ ગયા. સાવ નાનપણથી અમે સાથે ઉછર્યા, સાથે ભણ્યા. સમય જતાં હું દિલ્હી સ્થાયી થઈ અને એ મુંબઈમાં જ રહી, પણ દૂર રહીને અમારી દોસ્તી વધુને વધુ ગાઢ થતી ગઈ. આજે ઘણા વર્ષે મુંબઈ આવવાનું થયું અને અમે નિરાંતે મળ્યા. એક વાત હતી, આજ સુધી જોયેલી વિશ્રુતિમાં ક્યારેય ભયનું નામ નહોતું જોયું, પણ આજે એ આટલા વર્ષ જૂની વાત યાદ આવતા જ થથરી ઉઠે છે. એ જે વાત કરતી હતી એ સમય હતો 2005નો. અત્યારે પણ જ્યારે જ્યારે ટેરરિસ્ટ એટેકના સમાચાર સાંભળે છે, વિશ્રુતિ ભયથી કાંપી ઉઠે છે. નીના, સાચું કહું છું, પહેલી નજરે તો મને એ શહેજાદમાં આવી એવી કોઈ ખાસ વાત જ નહોતી. દેખાય કે એની સાથે ફરી મુલાકાત કરવાની પણ ઈચ્છા થાય. પાણીની બોટલ પૂરી કર્યા પછી ફરી વિશ્રુતિએ વાત માંડી. રોજે એક જ ટ્રેનમાં સાથે જ થઈ જતા અમે. સાવ 23 વર્ષનો સામાન્ય કદ કાઠી ધરાવતો એ યુવાન મળે એટલે કાયમ સામેથી સ્માઇલ આપે, ગુડ મોર્નિંગ વિશ કરે ને કરે જ. મને આમ તો સાવ અજાણ્યા સાથે ભળવામાં જરા સંકોચ તો રહેતો, પણ ધીમે ધીમે એણે જ મારો સંકોચ ઓગાળી નાખ્યો. પહેલાં તો ટ્રેન સ્ટેશને ટ્રેન આવે ત્યાં સુધી રાહ જોવા પૂરતા જ ઊભા રહેવાનું થતું. તને ખબર છે નીના, લંડનમાં કોઈ પણ ટ્રાન્સપોર્ટ માટે 4 મિનિટ તો વધારે રાહ જોવાની જ ન હોય, એટલે એ જે 2-4 મિનિટનો ગાળો હોય ત્યારે હેલો હેલો થઈ જતું. પછી તો એવું બનવા માંડ્યું કે એકસાથે ઊભા હોઈએ અને ટ્રેન આવે એટલે સાથે જ ચડીએ અને સાથે બેસીએ. કારણ તો ખાસ કશું જ નહીં, પણ માત્ર મનથી એશિયન હોવાપણું જ આમાં કામ કરી ગયું. બ્રિટિશરો હજુ પણ થોડા અકળું અને અતડા તો ખરા જ, જાણે દુનિયા પર રાજ કરી લીધું એટલે એમની સર્વોપરિતા એમના મનમાં દ્રઢ થઈ ગઈ છે. રોજ એકસાથે મુસાફરી કરતા હોઈએ પણ સામે જોવાના બદલે એમના ટેબ્લોઇડમાં માથા ખોસીને બેસી રહે. એટલે ક્યારેક આવા છૂટાછવાયા એશિયન મળી જાય તો જાણે જાતભાઈ મળ્યા જેવું લાગે. એ ન્યાયે હું અને શહેજાદ થોડી ઘણી વાતો કરતા થયા. વિશ્રુતિ જરા શ્વાસ લેવા અટકી.
હા.
શહેજાદ થોડી વાર વાતોએ ચડતો. એ એની ઉર્દૂ મિશ્રિત હિન્દી લઠણ સાથેના ઉચ્ચારોમાં ભાષા શુદ્ધિ હતી, સાથે અંગ્રેજી પણ સરસ પ્રભુત્વ હતું. સાફ વાત કરવાની તેની રીત પકડી રાખે તેવી હતી. ઘણીવાર એ દેશ વિદેશના એજ્યુકેશનથી માંડીને દેશ વિદેશની પ્રણાલી, માન્યતા, ધર્મ વિશે જાત જાતની વાતો કરતો. એની વાતોમાં ક્યાંય પક્ષપાત કે એકતરફી વલણ નહોતું પડઘાતું સંભળાયું. એ દરેક વાત ખૂબ સ્વસ્થતા અને તટસ્થતાથી કરતો, પણ એ જ્યારે પોતાની વાત કરતો ત્યારે એમાં થોડી અસ્વસ્થતા ભળતી. ક્યારેક એ કોઈ વાત છેડીને એકદમ ચૂપ થઈ જતો ત્યારે મારા મનમાં એની અસ્વસ્થતા માટે એક કુતૂહલ રહેતું, પણ કોઈની અંગત પળોમાં ચંચુપાત કરતાં મને કોઈ વિવેક આડો આવતો. વચ્ચે થોડા દિવસ એ ના દેખાયો. ખાસ કોઈ ફરક ન હોવા છતાં પણ એની ગેરહાજરીની નોંધ તો મારા મનમાં લેવાઈ હોય. કોઈ અજાણ્યો ખાલીપો જાણે મને ઘેરી વળ્યો ના હોય એવો ભાવ ઉઠીને સમી જતો. આમ જોવા જઈએ તો એક સ્ટેશનથી ઉતરવાના સ્ટેશન સુધીનો સાથ, એટલે વાત ત્યાં જ પતી જતી અને હું ઓફિસે પહોંચીને મારા કામે લગી જતી. આખા દિવસથી માંડીને બીજી સવાર સુધીએ મનમાં એકનો વિચાર સુદ્ધા નહોતો ફરકતો. પણ જેટલા દિવસ એ ના દેખાયો એટલા દિવસ મારા મનમાં એનો વિચાર આવી જતો. એમાં બીજું કંઈ નહીં, ખાલી જાતનું વાતોનું વળગણ હતું એવું મારા મનમાં નિશ્ચિત હતું. વળી પાછો એ બે ચાર દિવસે દેખાયો. દૂરથી જ એણે હાથ ઊંચો કરીને એણે પોતાની હાજરી નોંધાવી અને ટ્યુબ આવે એ પહેલાં જ દોડતો આવી પહોંચ્યો. સાચું કહ્યું, તેની ઉતાવળ મને ગમી પણ ખરી. જાણે એવું લાગ્યું કે હું જ માત્ર એની રાહ જોતી હતી એવું નહોતું. કદાચ એને પણ મને મળવાની ઉત્સુકતા હશે. કેવું છે આપણું મન, નહીં? એ મનગમતા અર્થ શોધી જ લે છે. વિશ્રુતિ વળી ચૂપ થઈ ગઈ, જાણે પાછી ભૂતકાળમાં સરી ગઈ. મને થોડો મનમાં ફડકો તો થયો જ કે વિશ્રુતિ ક્યાંક એ શહેજાદ તરફ ઢળી તો નહીં હોય ને? થોડી ક્ષણો એ ભૂતકાળમાં ખોવાયેલી રહી. એના ચહેરા પર કેટલાય ભાવ આવ્યા. વિશ્રુતિ, મારે જરા એને ઢંઢોળવી પડી. અહીંયા જ છું નીના, મારે પાછા એ સંયમખંડમાં રહેવું નથી. હા, તો હું ક્યાં જાઉં?
હા, તો હું ક્યાં હતી? લંડન ટ્યુબ સ્ટેશન પર વિસુ, પણ પછી શું થયું એ કહીશ મને? હવે તો રાહ જોવાની મારામાંય ધીરજ નથી. જરા મ્લાન હસીને એણે વાતનું અનુસંધાન સાધી લીધું. એ ગયો હતો વોટર રાફ્ટ માટે વેલ્સના સ્નોડોનિયામાં. ખૂબ ઉત્સાહમાં હતો. જાણે એક સામટું બધું જ કહી દેવાની ઉતાવળ હોય એમ એક ધારું એ બોલ્યે જતો હતો અને હું એની વાતોમાં વોટર રાફ્ટની જેમ તણાતી જતી હતી. એ એટલી બધી વાતો કરતો પણ એમાં ક્યાંય એના વિશે કશું જ કહેતો નહીં. જાણે એક જાતની લક્ષ્મણ રેખાની પેલે પાર એ હતો અને એ રેખા ઓળંગીને એની તરફ જવાની મારી તૈયારી ન હતી, કદાચ હિંમત પણ ન હતી. આ રોજની સવારે 8:40ની મુલાકાત સિવાય અમે ક્યારેય ક્યાંય કશે જ મળવા અંગે વિચારતા પણ નહોતા. બસ આ જ રફતારમાં બીજો એક મહિનો પણ પસાર થઈ ગયો. જરા શ્વાસ લેવા એ થંભી. મારે તો માત્ર એ ક્યારે બોલે એની જ રાહ જોવાની હતી. હું એની સામે તાકતી બેસી રહી. નીના, એ દિવસે પણ રોજિંદી 4:08:40ની ટ્રેન આવી પણ એ દેખાયો નહીં. ચીઢ ચડી મને એની ઉપર. વળી પાછો ક્યાં ગયો? નથી આવવાનો એવું કહી રાખવામાં એનું શું જતું હશે? પણ પછી મારા મનને તો મેં ટપાયું કે એણે શા માટે મને એની રોજનીસી વંચાવવી જોઈએ? હું એની કોણ થાય છે કે આવશે કે નહીં આવે એ તને કહેવું જ જોઈએ? શા માટે આવી અપેક્ષા તારે પણ રાખવી જોઈએ? મનને ટપાર્યા પછી એ ટ્રેનમાં ચડતા સુધી પાછું વળીને જોયા કર્યું, એ આશાએ કે કદાચ મોડો પડ્યો હોય અને આવી જાય. પણ ના, મારી નજર દરેક વખતે ઠાલી જ પાછી વળી. ટ્રેનના ઓટોમેટિક દરવાજા બંધ થયા ત્યાં સુધી થતું કે હમણાં જ એ દોડતો આવીને મારી લગોલગ ઊભો રહેશે. વળી પાછી વિશ્રુતિનો ચહેરો લાલઘૂમ થવા માંડ્યો. શ્વાસ લેવા માટે જોર કરવું પડ્યું હોય એમ નાકના નસકોરા ફૂલવા માંડ્યા. એટલી શક્તિ તો મારો હાથ પકડ્યો કે મારા કાંડા પર એના સોળ ઉઠ્યા. Are you okay Visu? Visu, શું થયું? તું તો કહેતી હતી કે વાતોના વળગણ સિવાય બીજું કશું જ ન હતું, તો પછી એ ના આવ્યો એના માટે આટલી અપસેટ કેમ થઈ ગઈ? સારું હતું કે વાતોના વળગણ સિવાય બીજું કશું જ ન હતું નીના. કહું કેમ? 4:08:40ની અંડરગ્રાઉન્ડે વેગ પકડ્યો જ હતો અને કાન ફાડી નાખે એવો ધડાકો થયો. ટ્રેન ઊભી રહી ગઈ.
ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા. સખત ગભરામણ થાય એવી પરિસ્થિતિ હતી એ સમયે. પેસેન્જરને સલામત બહાર આવવા માટે ઇમરજન્સી ગેટ ખોલી નાખવામાં આવ્યા. બધા ધડાધડ કરતા બહારની તરફ દોટ મૂકવા માંડ્યા. બહાર નીકળ્યા પછી ખબર પડી કે અંડરગ્રાઉન્ડ ટ્રેનો પર થોડી થોડી સેકન્ડોના અંતરે બોમ્બ વિસ્ફોટ થયા હતા. ભયાનક વાતાવરણ હતું. આવામાં સૌ પોતાની જાતને બચાવવામાં જ હતા. ને પણ નીના, આવા સમયે પણ મને સૌથી પહેલાં એ યાદ આવ્યું, ક્યાં હશે? સલામત તો હશે ને? એને જોયો ન હતો એટલે ઘડીભર તો એવું આશ્વાસન પણ લઈ લીધું કે સારું થયું કે ગમે ત્યાં ગયો હોય પણ આજે અહીં તો નથી જ ને? અને વિશ્રુતિ ખામોશ. વિસુ, શું થયું પછી? એ બચી તો ગયો હશે ને? કોને ખબર એનું શું થયું હશે? એ દ્વિધામાં હું અટવાયા કરી. ક્યાં શોધું, કેવી રીતે એને હાલ જાણું? નીના, જાણે મારું મન બહેર મારી ગયું હતું. કશું જ સૂઝતું નહોતું. શાંત થા વિસુ, તું કહે છે કે તારા મનમાં એના માટે કોઈ ભાવ ન હતો, તો પછી? હા, ન હતો જ, પણ એક હમસફર તરીકે તો એને જાણતી હતી ને? બની શકે એ હમસફર કરતાં પણ વિશેષ બની ગયો હોય. જે હોય પણ મને એની ચિંતા કોરી ખાતી હતી. એ વાત હું સમજી શકી હતી. હું બચી ગઈ, પણ જે કારમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા એમની જે દશા હતી એની હું સાક્ષી છું. કેટલાય ઘવાયા, કેટલાય દાઝ્યા અને કેટલાના અપમૃત્યુ થયા એની જાણ તો પછી થઈ, પણ હજુ એ સમય, એ દ્રશ્ય મને વિચારું છું તોય ડરામણું લાગે છે. મનમાં એવોય ધ્રાસકો ઉઠ્યો કે કદાચ મોડો પડ્યો હશે અને ટ્રેન ચૂકી ન જવાય એના માટે એ આ બ્લાસ્ટ થયેલ કોઈ પણ કમ્પાર્ટમેન્ટમાં તો નહીં ચડી ગયો હોય ને? મારા મનની સ્થિતિ અત્યંત ડામાડોળ હતી. હું મારી જાતને અહીંથી બહાર કાઢું કે એની ભાળ કાઢું એની અવઢવમાં ક્યાંય સુધી તો હું ત્યાં જ ખોડાઈ રહી. હા, પણ પછી એનું શું થયું એની કંઈ ખબર પડી ખરી? પડીને નીના, મોડી મોડી પણ ખબર તો પડી જ. એ ક્ષણે તો મને એવું જ થયું કે એના વિશે હું ભ્રમમાં જ રહી હોત તો સારું થાત. બહુ બહુ તો થોડા દિવસ એની ચિંતા કરીને કદાચ એને શોધતી રહેત અથવા પહેલાંની જેમ ક્યાંક ગયો હશે એમ વિચારીને એની રાહ જોવામાં, એના વિશે વિચારવામાં સમય નીકળી જાત. વિસુ, વાતમાં મોણ નાખ્યા વગર તું એનું શું થયું એ જલ્દી બોલ. એ ઘવાયો હતો, એ દાઝ્યો હતો કે અપમૃત્યુ પામ્યા એમાંનો એક હતો?
એવા સમાચાર હોત તો નીના એને ગુમાવ્યાનું મને સખત દુઃખ થાત. કદાચ એ ઘા મારા માટે ચોક્કસ કારમો હોત, પણ અંતે એના આત્માને શાંતિ થાય એવી પ્રાર્થના તો કરત જ. પણ આજે લાગે છે કે કદાચ એના માટે કરેલી મારી પ્રાર્થનાઓનો પણ ઈશ્વરે સ્વીકાર ન જ કર્યો હોત. એના એ મોતને તો ઈશ્વરે પણ માફ નહીં કર્યું હોય. નીના, એ દિવસે એક નહીં 4 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થયા હતા. થોડા દિવસ પછી સસ્પેક્ટેડ સુસાઇડ બોમ્બરની તસવીરો જોઈ. તું માની શકે છે કે જેની સાથે વાતોનું વળગણ હતું એવો એ શહેજાદ તો એમાંનો એક હતો. વિસુ, એક દિવસ મને એણે મારા નામનો અર્થ પૂછ્યો હતો. વિશ્રુતિ એટલે પ્રખ્યાતિ, પ્રસિદ્ધિ, મેં કહ્યું. એ બોલી ઉઠ્યો, અરે વાહ, તો તો બહુ સમજી વિચારીને તારું નામ રાખ્યું હશે. તું કંઈ પણ કરીશ તને ખ્યાતિ મળશે, નામના મળશે, રાઈટ? પછી મેં એને જ્યારે એના નામનો અર્થ પૂછ્યો તો એણે શું કીધું ખબર છે? ખભો ઉછાળતા એણે કહ્યું કે મને મારા નામનો અર્થ તો નથી ખબર, પણ ચાલને મને મારા નામ, ચાલને તું ખ્યાત તો હું બદનામ, તું પ્રખ્યાત થઈશ અને હું બદનામ, જેના જેવા કરમ, જેની જેવી તકદીર. ઘણીવાર એ આવી રીતે અસંદર્ભ રીતે વાત કરી લેતો. એને પોતાની જાત પર મજાક કરવાની ટેવ હતી એમ માનીને મેં એની જેમ હસી કાઢ્યું. પણ જે દિવસે એની અસલિયતની જાણ થઈ ત્યારે સમજાયું કે એ જ એની તકદીર હતી, એ જ એનું કર્મ હતું. એ કહેતો, હું તો આજે અહીં છું, શક્ય છે કાલે ન પણ હોઉં, આજે તને મળ્યો છું, કાલે ન પણ મળું. પણ અને સાચે જ એ જેવો અચાનક મારા જીવનમાં આવ્યો એવો જ અચાનક ચાલ્યો ગયો. મારી નજર સામેના ધુમાડામાં જ એ વિલીન થઈ ગયો. પણ સાચું કહું તો કોઈ પણ અજનબી પર વિશ્વાસ ન મૂકવાનું મને શીખવતો ગયો. આકાશની પેલે પાર ધુમાડામાં ભળી જતા શહેજાદને જોઈ રહી હોય એમ એ સ્થિર હતી. ત્યારના એના ચહેરા પર અકળ ભાવ આજ સુધી હું સમજી શકી નથી. અને હવે તો હું પણ કોઈ પણ સુસાઇડ એટેકના સમાચાર સાંભળું છું ત્યારે મારા મનમાં એક ન જોયેલા શહેજાદની ધૂંધળી છબી તો તરી જ આવે છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.